આ એકવાર આ વાડી જોઈ લીધું તો આ નવું બધું પહેલી વાર વાડીમાં થયું હતું.
હા, એટલે એમ જાજા ટાઈમ પછી આવ્યો છે એમ કે તો બરોબર, તો પહેલી વાર એવું બધું. આ બધું આજે કાપવાની જરૂર છે, સાચી વાત છે. જો આપણે એટલી વાઈ પછી ક્યાં ચડ્યો શેઠ, તો આ પડ છે ને તો ટકો રંગાઈ જવાનો છે, મને એવું લાગે છે.
Hello guys, welcome to my new blog. ફરી એક નવા બ્લોગમાં આવી ગયો છું. આજે પપ્પા સ્ટાર્ટિંગ કરવા જતા હતા, પણ મેં પપ્પાને કીધું એટલે મને દઈ દીધી સ્ટાર્ટિંગ કરવા. હું આજ મારી વાડીએ આવ્યો છું પહેલી વાર.
પહેલી વાર નથી આવ્યું, ખોટું બોલું. પહેલી વાર વારી પહેલી વાર આવ્યો.
હા તો પપ્પા, આ એકવાર આ વાડી જોઈ લીધું તો આ નવું બધું પહેલી વાર વાડીમાં થયું હતું.
હા, એટલે એમ જાજા ટાઈમ પછી આવ્યો છે એમ કે તો બરોબર, તો પહેલી વાર.
એટલે પહેલી વારનો મતલબ હું એમ કહું કે આ બધું નવું થઈ ગયું વાડી, એટલે તો હું પહેલી વાર જ કહું ને.
હા એમ બરોબર. બાકી હું કહું પહેલી વાર તો એમ તો જાજી વાત વાળી આવ્યો ને, કાંઈ હાવ પહેલી વાર નથી આવ્યો.
આ એ સાચી વાત.
તો પછી શું કરે અત્યારે? રીડ.
હા, રીડ કરતો તો
તો શું રીડ કરવાનું છે?
8 નો ટેબલ
તો પછી હજી એટલું ટેબલ રીડ કરે, હજી નથી આવડતો તને?
એટલે કરું છું.
અચ્છા એવું, સારું, વાંધો નહીં. તો રીડ કરવા માંડો, હાલો. તો ભાઈ આપણે પાછા ફરી વાડી આવી ગયા છીએ આજે, બરોબર. વંશભાઈનું કામ કરે છે અને તો ભાઈ આજે પાછા આપણે વાડીએ આવી ગયા, બરોબર. અને હેતલ શું કરે, હાલો જોઈએ જઈએ. હેતલ આજે પાછી આજે કપડાં લેતા આવી છે ધોવાના. આજે પાછા કપડાં ધોઈ છે, કાલે ધોયા હતા વાડીએ ને આજે પાછા કપડાં લેતા આવી. દરરોજ દરરોજ વાડીએ કપડાં લેતા શું ધોવાના?
દરરોજ દરરોજ લેતા, દરરોજ ધોવાના લેવા પડે.
સારું, ધોઈ નાખો. પછી ભાઈ આ બાજુ આજે આપણે પાછું બકાલું વાવી દીધું છે, થોડુંક શાકભાજી વધારે વાવી દીધું, એટલું હતું અને એટલું શાકભાજી પાછું આપણે આજે વાવ્યું છે, બરોબર ને. હવે અત્યારે બપોર થઈ ગયા છે, હેતલ કપડાં ધોઈ છે, હેતલ કપડાં ધોઈ લે પછી આપણે બપોરા કરી લઈએ અને પછી મળીએ આપણે, બરોબર. વાઈમાં જાજા ઝાડવા થઈ ગયા છે, પીપરા અને એવું બધું. આ બધું આજે કાપવાની જરૂર છે, સાચી વાત છે. જો આપણે એટલી વાઈ ભરી છે આજે, અત્યારે 20 ફૂટ ઉલારો ભરેલો છે.
તો પપ્પા અટાણે મમ્મીને કપડાં સુકવવા છે એટલે દોરી બાંધે છે. આ જો શકો છો તમે, મારી આ પપ્પા કેટલી ટાઈટ થી બાંધે ગયા. પપ્પા ક્યાંક દોરી તૂટી ના જાય, ધ્યાન રાખજો.
ન દીકરા એમ તૂટી જાય હે તો પછી શું કરે, વિડીયો બનાવે એમ?
ના. હા,
શું કરતો હતો?
ત્રોપો પીવાનું મન થઈ.
એમાં ક્યાં ત્રોફા છે? જો
હા, ઈ જ હું કહું કહેવાય
નથી આવા બધા ત્રોફા.
એટલો પાંચ પેલું ઉઈગા નથી
વંશભાઈને ત્રોફા પીવાનું મન થાય છે, પણ એમાં ત્રોફા છે નહીં.
હે નહીં.
કા જોવું જોઈએ એમાં નથી ત્રોફા એટલા બધા, એ હાવ ઓલા થઈ ગયા છે એકદમ, પાણી નથી મળતું નહીં ને. હા જો વંશભાઈના નખરા પડશે ને તો તોલિયો તૂટી જાય એવું લાગે છે. એને ટી શર્ટ બી શર્ટ પહેરાય ભાઈ અત્યારે, કે ગરમી થાય છે.
ગરમી થાય.
હા એ વાડી આવે ને એટલે વંશભાઈના નખરા ચાલુ થઈ જાય. હવે આજે આપણે બહુ કાંઈ જાજુ એવું બધું કામ છે નહીં, બરાબર? બસ આજે આપણે ઝીણા મોટા કામ કરવાના છે થોડા થોડા. બાકી બસ બેહવાનું છે અને વિડીયો બનાવવાના ને એવું બધું કામ કરવાનું, આપણે કાંઈ છે નહીં બીજું કરવાનું. હા જો, હા આને હક નથી થતું એક તો, એ ક્યાંથી ક્યાં ચડ્યો શેઠ. તો આ પડશે ને તો ટકો રંગાઈ જવાનો છે મને એવું લાગે છે.
નહીં રંગાય.
હવે નીચે ઉતર ભાઈ, લાગી જાય છે.
ઉતરી
હું ઉતરીશ આમ તો જો, પણ હવે આમ હોય ઉતરી જાય નીચે, હાલ નકર થપ્પડ ખાઈશ. ઉતર, હાલ હાલ નીચે ઉતર, ઉતરી જા ફટાફટ.
આ ઉતરવું પણ આ તો ઓલું કર લેવા દ્યો ને.
હું
આ તો આમ નીચે ઉતરી લેવા દ્યો
હાલ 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 ઉતર ફટાફટ.
ફટાફટ. એમ ઉતરવું.
પછી થોડુંક નીચે ઉતરવું પડે.
તને અહીંયા નીચે બેસવાનું કીધું તો સેઠ ત્યાં ઉપર ચડી ગયો.
તમે ક્યારે કીધું જ નતું.
કીધું તું ને કે ત્યાં એટલે બહુ ઊંચે નહીં ચડતો. હા જો, હા જો, પડવાના ધંધા હે કે નહીં બધાય? આવતો ફટાફટ નીચે
ઉતરી ગયો.
ઉતર ઉતર.
કૂદવું જ પડશે. બા કાકરો હટાવો તો અનિવાર્ય
આ કાકરો હે તો એ એમ કહે કે હટાવો, બોલો. એટલા કાકરામાં તને એમ થઈ જાય, લાગી જાય. અરે ઉતરી જાય ને નીચે. હવે આ હાઈટ જો, એટલી હાઈટ છે ને એમાં તો કહે કે આ કાકરો હટાવો મને લાગી જાય. અરે અરે બહુ કરી હો ભાઈ ત્યાં.
એટલે પગમાં
અરે હું પગમાં માર ઠેકડો હાલ.
ઠેકડો મારું પેલા
હા અરે ચપ્પલ નથી કાઢો, ઉતરી જાય ને ફટાફટ. હવે એમાં તો નખરા કરે. અને જા આમ જો પાણીની હે ને તાર મમ્મી પાસે ત્યાં ઓલી પ્લાસ્ટિકની ડોલ છે એ ભરીને લેતા જા. આમાં જો આમાં પાણી નાખવું હોય ચકલાવ માટે, ખાલી થઈ ગયું હોય. આજ મનુભાઈને ભાઈ મોજ આવી ગઈ વાડીએ. ઠંડો ઠંડો પવન આવે છે. આ થોડોક એકદમ ઠંડો પવન છે, મજા આવે એવું છે વાડીએ, જોરદાર. આજે એટલો બધો તપારો નથી લાગતો. આ થોડીક ટાઢક છે અને આંબાન સાંઈ આપણે બેઠા છીએ અત્યારે, એને તારે મોજ આવે છે આજ તો. વનુભાઈ આવી ગયા પાણીની ડોલ લઈને. ધીરે ધીરે આરામથી આરામથી. અરે એમ ન હોય, ધીરે ધીરે. અરે ખરેખર હો તું અહીંયા પૂછો એટલું પાણી રહેવા દીધું.
ક્યાં
હું ક્યાં? આજો
ભરેલી તો પણ છે ને.
હાલ હાલ જા મૂકી આવ.
પપ્પા માંથી પાણી નીકળે.
હા કાંઈ વાંધો નહીં, તું જા ને.
મારો હાથ ભરી દે.
ને તો મિત્રો અત્યારે બપોરના 3 વાગી ગયા છે ને તડકો પણ ખરેખરો છે આજે. એટલે વંશભાઈ શું કરે છે? વંશભાઈ અત્યારે ભાઈ રીડ કરે છે. એના મમ્મીએ એને એટનો ટેબલ રીડ કરવા દીધો છે, તો એ એટનો ટેબલ રીડ કરે છે
ઈ પપ્પા કેટલી ટાઈમ?
10 ટાઈમ.
બરાબર. ને આપણે ભાઈ અત્યારે વણી ફિટ કરવાની છે, તો આપણે વણી ફિટ કરી લઈએ. બાકી વરસાદ આવે ત્યારે આપણને બધું તાત્કાલિક ન કરવું પડે. તો ભાઈ આપણે આમાં અત્યારે વણી ફિટ કરી લઈએ. આ બધો સામાન આપણે કાઢીને બહાર રાખ્યો છે. બહાર બહુ પવન છે એટલે સરખો અવાજ નહીં આવે. આપણે અહીંયા વણી કાઢીને મૂકી દીધી છે. તો હવે આપણે આમાં વણી આ પાટલામાં ફિટ કરી દઈએ, બરાબર. બાકી જોઈ લ્યો, આપણું આ ઢારિયું છે. હજી આ શિંગડાવાળું ટ્રેક્ટર છે, એમાં ભાઈ આ આપણે ટાયરમાં પંચર છે એટલે એ સરખું કરાવવું જોઈએ. હજી ભાઈ કામ જાજા છે, ઓમ ઝીણા ઝીણા કામ છે ને ઓમ વધારે કામ છે. શું કરે?
કઈ નહીં, કપડા લેવા સુકાઈ ગયા.
અહીંયા આપણું ખાતર આવી ગયું.
પપ્પા અહીંયા તો
હા બોલ ને ભાઈ.
આમ ક્યાંથી
<laughs> વંશુભાઈ અત્યારે કુંડામાં નાવા ઉતરા છે ભાઈ, બીતા બીતા ભરાઈ ગયો. તો બંધ કરી દે. હા બંધ કરી દે, છલકાઈ ગયો.
ના, હું તો આમ જ, મને તો આમ જ મજા આવે.
તાર પપ્પા આવશે. એમાં કઈ હોય ને આપણો ઘરનો.
તો આ ભાઈ આપણા વંશુભાઈનું સ્વિમિંગ પુલ છે, સ્મોલ સ્વિમિંગ પુલ.
આમ જો
કેવી મજા આવે નાવાની? નાવાની
મમ્મી કાઢે તે એક મિનિટ, મને કાઢે.
જા તો ખરા અંદર જરા.
અરે માર મે
એમાં કઈ નથી.
આ આપણો ભાઈ વંશભાઈ છે ને બીકણો હોય એવું લાગે છે આપણે.
તમે
અંદર વયો જાને, એમાં કાંઈ ન હોય.
ધક્કો મારો પપ્પા.
<laughs> ધક્કો નથી મારતો હવે. આમ જોઈ લો, જોઈ લ્યો મિત્રો, એ કેમ બેઠો જોઈ લ્યો, જોઈ લ્યો.
ના
બીકણ બટેટી કોમેન્ટ કરજો, વંશુ બીકણો છે કે બહાદુર છે? મને તો બહાદુર નથી લાગતો, બીકણો જ લાગે છે.
એટલે તાની અંદર એક પોપરાઈ
અરે ભગવાન, ક્યાં પોપરાઈ?
હવે અંદર ઉતરી ગઈ,
અરે હું પોપરાઈ, તું પણ હાવ વનું છે ને ખરેખર છે હો.
એટલે કે ઉપર હતી એ નીચે ઉતરી ગઈ.
ક્યાં
ઓમ હતી એ નીચે ઉતરી.
હોય ને તો.
ઝૂમ કરીને જોઉં.
તો મિત્રો, આપણે વાડીએથી પાછા ઘરે આવી ગયા છીએ, સાંજ થઈ ગઈ છે અને તો આપણે અહીંયા જ આપણે વિડીયોને સ્ટોપ કરીએ. અને ભાઈ વંશુભાઈને આપણે કુંડામાં નાહવાથી બહુ બીક લાગી એટલે એ નાયા નહીં એમાં. કાંઈ વાંધો નહીં, તો આપણે ભાઈ ઘરે આવી ગયા છીએ અને અહીંયા જ આપણે આપણા વિડીયોને સ્ટોપ કરીએ છીએ. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો તમે અમારા વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી અમારો વિડીયો તમારી પાસે પહેલાં પહોંચી જાય. તો મિત્રો, આપણે મળી આવતા નેક્સ્ટ વ્લોગમાં. બાય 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 કહી દો. તારું મોઢું જ્યાં દેખાય આમાં.